બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે. કોઈ માણસને પણ ભાગ્યમાં ન હોય અને કોઈ માણસને આવું વિચાર પણ ન આવે એવું માન સન્માન અને આદર કાઠિયાવાડની સંસ્કૃતિમાં એક પશુઓને કે પ્રાણીઓને આપવામાં આવ્યું છે. અને એમના બલિદાનની, એમના ત્યાગની વાતો આ કાઠિયાવાડના પુસ્તકોમાં ઠાંસી ઠાંસીને ભરી છે. એની લોક સાહિત્યની વાતો એને પાને પાને રજૂ કરી છે અને એના ત્યાગ અને બલિદાન, એના સમર્પણ અને કવિઓ અને લોક સાહિત્યોએ એના કંઠમાંથી ઉજાગર કરી છે. અને આજે આપણે એક એવી જ એક લોક સાહિત્યની અને એક ભક્તિમય પ્રસંગની વાત રજૂ કરવી છે. અને આ વાત છે સતાધારમાં આપા ગીગાની જગ્યામાં આવેલા શામજી બાપુના ચમત્કારિક પાડાની વાત. પાડે દેખાડ્યું પ્રગટ, પાડે દેખાડ્યું પ્રગટ સતાધારનું સાચ, અનેક જગ ઉલટી જતા, અનેક જગ ઉલટી જતા, એને ઊની નો આવે આંચ, એને ઊની નો આવે આંચ. આજના યુગના માણસોને માથું ખંજવારતા ખંજવારતા વિચાર આવે છે કે એક સામાન્ય પાડામાં એવી તો શું દેવી શક્તિ હશે કે ગુજરાતના ગામડે ગામડે પ્રખ્યાત થઈ ગયો અને અંતે એ પાડા પીર તરીકે પૂજાણો. અને આજે આપણે એ વાત કરવી છે કે શામજી બાપુની જગ્યામાં સતાધારમાં એક રામ આહિર નામના ભગતે શામજી બાપુની જગ્યામાં કેટલીક ભેંસો આપી હતી અને આ ભેંસોમાં એક ભોજ નામની ભેંસ હતી. અને એ ભેંસ કોઈ સામાન્ય ભેંસ નહોતી, એ ભેંસ કોઈ દેવતાય ભેંસ હતી. અને એ ભોજ નામની ભેંસનું દૂધ મંદિરમાં ચરણામૃત તરીકે ધરવામાં આવતું. અને આ ભોજલ નામની ભેંસના જે પાડા અને પાડી થતા એમને કોઈને પણ આપવામાં નહોતા આવતા. અને જેનામાં કોઈ દેવી શક્તિ હોય કે જે કોઈ ભગવાનમાં પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ રાખતા હોય એમને જ આપવામાં આવતા અને બને ત્યાં સુધી કોઈને આપવામાં જ નહોતા આવતા. એક દિવસ કુંડલા ગામની બાજુમાં આવેલા નેસડી ગામેથી કેટલાક લોકો સતાધારમાં શામજી બાપુની જગ્યાએ આવે છે અને શામજી બાપુને બે હાથ જોડી અને એમની પાસે માંગણી મૂકે છે કે બાપુ, અમારા ગામમાં કોઈ સારા પ્રકારનો પાડો નથી, તો મહેરબાની કરી અમને એક સારા પ્રકારનો પાડો આપો. અને જો સારા પ્રકારનો પાડો હોય તો એ પાડાની ઓલાદો પણ સારા પ્રકારની જન્મે, સારા પ્રકારની પેદા થાય.
અને આવેલા બધા યુવાનોને શામજી બાપુ કહે છે કે તમારી વાત 100% સાચી છે, પરંતુ અત્યારે મારી પાસે તમને આપવા માટે એક એવો પાડો નથી અને જે પાડો છે એ મારે ભેંસો માટે અમારા ખાડુમાં જોઈએ છે. અને ત્યારે આવેલા બધા યુવાનો એક પાડા સામે આંગળી ચીંધતા કહે છે કે આ રહ્યો આ ભોજલ ભેંસનો મસ્ત મજાનો પાડો. બાપુ, તમે ખોટું શા માટે બોલો છો? તમે આવો ઉત્તર શા માટે આપો છો? નબળો ઉત્તર શા માટે આપો છો? અને ત્યારે શામજી બાપુ કહે છે કે એ તો અમારી દેવતા એ ભોજલ ભેંસનો પાડો છે અને ભોજલ ભેંસના ઓલાદોને અમે કોઈને આપવાનું તો ઠીક, અમારી જગ્યાની બહાર પણ કાઢતા નથી, એટલે આ પાડો હું તમને ના આપી શકું. અને ત્યારે બધા યુવાનો કહે છે કે બાપુ, આ પાડો તો અમારે જોઈએ જ છે. શામજી બાપુ આગળ કહે છે કે તમે જે પાડાને સામાન્ય પાડો ગણો છો એ સામાન્ય પાડો નથી, એ તો અમારા પૂર્વજોની મર્યાદાની સચનો પુરાવો છે, એ અમારા પૂર્વજોની સત્યનો પુરાવો છે અને આ પાડાને હું સી રીતે આપી શકું? પરંતુ આવેલા બધા યુવાનો હાથ જોડી જોડી અને શામજી બાપુને વિનંતી કરે છે અને શામજી બાપુને અનેક પ્રકારના સવાલો અને જવાબો કરે છે. અને આ બાજુ શામજી બાપુ ભોળા હૃદયના અને દરિયા દિલના માણસ હતા અને આખરે મૂંઝાઈ જાય છે અને મનોમન કહે છે કે આ લોકોએ તો ભારે કરી. અને એ આવેલા લોકો કહે છે કે શામજી બાપુ, તમારે પાડો ન આપવો હોય તો કંઈ વાંધો નહીં, પરંતુ તમે ખોટા બહાના ના બનાવો. અને આટલું સાંભળી અને શામજી બાપુ પોતાની હાર સ્વીકારી લેશે અને આખરે પાડો આપવા માટે તૈયાર થઈ જાય છે. અને આવેલા બધા લોકોને કહે છે કે તમને પાડો આપું તો ખરા, પરંતુ મારી એક શરત છે અને તમે જો એ શરતનું પાલન નહીં કરો તો આ દેવળવાળો તમારા લેખાજોખા લેશે. અને આટલું સાંભળી અને નેસડી ગામના આવેલા બધા લોકો સહમત થઈ ગયા અને શામજી બાપુને બે હાથ જોડીને કહે છે કે બાપુ, તમારી શરત, તમારા વેણ અમે બ્રહ્મ વેણ સમજીને પાલન કરશું. બોલો, હવે તમારી કોઈ શરત છે? પૂજ્ય શામજી બાપુએ એકદમ ધીમા સ્વરમાં અને એક સંતને સાજે એવી ભાષામાં આવેલા નેસડી ગામના બધા યુવાનોને કહ્યું કે બાપલા, આ પાડાને મેં મારા પેટના દીકરા કરતાં પણ વધારે સાચવો છે અને તમારે પણ તમારા પેટના દીકરા કરતાં પણ વધારે સાચવવો પડશે. અને એમ છતાં પણ જે દિવસે તમારે આનું ભરણ પોષણ ન થાય, જે દિવસે તમને આ પાડો ન પોસાય, તે દિવસે પાછો મારી જગ્યામાં મૂકી જજો, પરંતુ ભૂલે ચૂકે પણ ક્યારેય આ પાડો કોઈને વેચતા નહીં કે ક્યારે પણ આ પાડો ક્યાંય બજારમાં મૂકતા નહીં.
અને બધા એ નેસડી ગામના આવેલા લોકો શામજી બાપુની શરત મંજૂર રાખે છે અને શામજી બાપુને વચન આપે છે. અને ત્યારબાદ એ બધા લોકો પાડો લઈ અને પોતાના નેસડી ગામમાં આવે છે. અને નેસડી ગામમાં એક ગોવાળ હમીર કોળીને ત્યાં પાડો રાખે છે અને ગોવાળ હમીર કોળી પાડાને પોતાના દીકરાની જેમ સાચવે છે અને એની ખૂબ જ સાવચેતીથી જાળવણી કરે છે. અને એમ કરતાં કરતાં દિવસો, મહિનાઓ અને વર્ષો વીતે છે. અને એક દિવસ એ હમીર કોળીને ભગવાનના ઘરના તેડા આવે છે અને હમીર કોળી ભગવાનના ધામમાં જતો રહે છે. અને આ બાજુ હમીર કોળીની ઘરવાળીને આ કળાકૂટ, આ માથાકૂટ ગમતી નથી કે રોજે રોજ પાડાની સેવા કરવી, એની ચાકરી કરવી. અને આખરે એક દિવસ એ હમીર કોળીની ઘરવાળી કંટાળી અને મનોમન વિચાર કરે છે કે હું આ પાડાને વેચી દઉં અને એને કારણે મારે આ પાડાની સેવા ચાકરી પણ ન કરવી, આ પાડાને જોવો પણ નહીં અને આ પાડાને જોઈ જોઈ અને મારા હમીરાને પણ યાદ ન કરવો. અને એક દિવસ કુંડલા ગામના મતવા બચુભાઈને આ પાડો રૂપિયા 1500માં વેચી દેવામાં આવે છે. આ બાજુ મતવા બચુભાઈને મનોમન વિચાર આવ્યો કે આવો મસ્ત મજાનો પાડો છે અને એને જો મુંબઈ ભેરો કરી દઉં તો એના પૂરા પૈસા ઉપજશે. અને એક દિવસ એ મતવા બચુભાઈએ પાડાને ખટારામાં ચડાવ્યો અને એણે મુંબઈ ભેરો કર્યો અને ત્યાં એક કસાઈને ત્યાં આ પાડાને પૂરા 5000 રૂપિયામાં વેચી દીધો. અને આ કસાઈએ થોડા દિવસ બાદ એને કતલખાને મોકલી દીધો અને ત્યાં એક ગમાણમાં બધા પશુઓને લીલું ઘાસ નાખવામાં આવ્યું. અને બાપુ, આ તો મૂંગા ઢોર, મૂંગા પશુ, એને શું ખબર કે હમણાં થોડી જ વારમાં આપણા ઉપર કાળની કરવત મંડાશે અને આપણા શરીરના કટકે કટકા થઈ જશે. આ પાડાને જે કતલખાનામાં લઈ આવવામાં આવ્યો હતો એ કતલખાનું ઓટોમેટિક એટલે કે સ્વસંચાલિત હતું. અને જેવો પાડાને કાપવા માટે ત્યાં લઈ જવામાં આવે છે અને કસાઈ માણસને હુકમ કરે છે અને એ માણસ જેવું મશીનનું ખટાક દઈને બટન દબાવે છે અને ત્યાં તો એક અદ્ભુત ચમત્કાર થયો. ધરતી ધ્રુજવા લાગી અને પાડાની આંખો લાલચોર થઈ ગઈ. અને જેવી કરવત પાડાના ડોક પાસે આવે છે અને ત્યાં તો એક મોટો કડાકો થાય છે અને કરવતના ટુકડે ટુકડા થઈ જાય છે. કસાઈ મનોમન વિચાર કરે છે કે આવું તો કોઈ દી બન્યું નથી. મેં આ કરવતથી હજારો પશુઓને કતલ કર્યા છે, હજારો પશુઓને કાપ્યા છે, પરંતુ આવું બને નહીં. પણ હા, કદાચ આ કરવત નબળી પડી ગઈ હશે અને એના કારણે તૂટી ગઈ હશે. એટલે કસાઈ બીજી એક નવી ચમચમતી કરવત બહાર કાઢે છે અને મશીનમાં ચડાવે છે. અને મશીનમાં એ કરવત ચડાવી અને મશીનનું બટન દબાવી અને જુએ છે કે કરવત બરોબર ઉપર નીચે થાય છે કે નહીં. અને જુએ છે તો કરવત નીચે આવે છે, ઉપર જાય છે, નીચે આવે છે, ઉપર જાય છે. અને કસાઈ મનોમન કહે છે કે હવે બરોબર, હવે આ કરવત બરોબરની છે. અને ફરી પાછો એ પાડાને ત્યાં રાખવામાં આવે છે અને ફરી પાછો એ કસાઈ હુકમ કરે છે અને માણસ ખટાક દઈ અને મશીનનું બટન દબાવે છે અને ત્યાં તો ફરી પાછો ચમત્કાર થાય છે અને એ કરવતના ટુકડા થઈ જાય છે. અને આ વખતે તો એ કરવતનો ટુકડો ઉડતો ઉડતો કસાઈના પગમાં લાગે છે અને કસાઈના પગ કપાઈ જાય છે. અને થોડી વારમાં એ કસાઈના પરિવારજનો ત્યાં આવી જાય છે અને એને દવાખાને લઈ જાય છે અને કસાઈને ત્યાં દવાખાને દાખલ કરે છે. અને બધા મનોમન વિચાર કરે છે કે આવું તો કોઈ દિવસ બન્યું નથી. કસાઈ એકદમ બેસુધ અને બેભાન હાલતમાં ખાટલામાં પડ્યો છે. અને આ દવાખાનામાં કસાઈની પત્ની અને એનો દીકરો એ કસાઈના ખાટલાની બાજુમાં સૂતા છે. અને બરોબર મધરાતના સમયે કસાઈના દીકરાને સ્વપ્નમાં એક દેવતાય પુરુષ દેખાય છે અને એને કહે છે કે આ પાડો મારી જગ્યાનો છે અને આ પાડાનો કોઈ વાળ પણ વાંકો ન કરી શકે, એટલે હું તમને સમજાવું છું, સમજી જાઓ. આ પાડો જ્યાંથી લાવ્યા છે ત્યાં પાછો મૂકી આવો, એમાં જ તમારી ભલાઈ છે, નહીતર હું જડ મૂળમાંથી ઉખેડી નાખીશ. આ કસાઈનો દીકરો એકદમ ઝબકીને ઊંઘમાંથી જાગી જાય છે અને એને પણ મનોમન વિશ્વાસ બેસી જાય છે કે નક્કી આમાં કંઈક ખોટું થયું છે, નક્કી આ કંઈક ચમત્કાર છે, નહીતર આવું ન થાય. અને એની માને જગાડીને આ બધી વાત કરે છે અને કસાઈની પત્નીને પણ મનોમન વિશ્વાસ બેસી જાય છે, એને મનોમન શ્રદ્ધા બેસી જાય છે અને એ બે હાથ જોડી અને મનોમન પ્રાર્થના કરે છે અને કહે છે કે આ પાડો જે જગ્યાએથી આવ્યો છે એ જગ્યાએ અમે અમારા ખર્ચે મૂકી આવશું, અને બીજું કે આ પાડાની સાથે સાથે અમે માફી તરીકે બીજો એક પાડો પણ ત્યાં બાંધી આવશું, પરંતુ મારા ખાવિંદને, મારા પતિને બચાવી લ્યો. ત્યારબાદ આ કસાઈએ આ પાડો જે જગ્યાએથી આવ્યો હતો, એટલે કે કુંડલામાં મતવા બચુભાઈને ત્યાં પોતાના ખર્ચે પહોંચાડી દીધો. અને ત્યારબાદ મતવા બચુભાઈએ આ પાડાને ચલાલા, ધારી અને વિસાવદર થઈ અને સત્તાધાર પહોંચાડી દીધો હતો.
અને આ વાતની જાણ વાયુવેગે છાપામાં થઈ જતા ગામે ગામે લોકોએ આ પાડાને ફૂલહાર કર્યા હતા અને એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું હતું. અને ત્યારબાદ લોકો આ પાડાને પાડા પીર તરીકે ઓળખવા લાગ્યા હતા. અને સમય જતા આ પાડાએ દેહનો ત્યાગ કર્યો અને આ પાડાને સતાધારમાં જ સમાધિ આપવામાં આવી હતી. અને આ પાડાપીરની સમાધિ હાલમાં પણ સતાધારમાં મોજૂદ છે. અને સતાધાર જાઓ, શામજી બાપુની જગ્યામાં જાઓ તો આ પાડાપીરના દર્શન કરજો અને તમારા જીવનને ધન્ય કરજો. બાપુ, આ શામજી બાપુના ચમત્કારિક પાડાનો પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.